જય માતાજી. આજે ખેતરમાં પાણી ચાલુ છે અને આજે રાયડામાં પાણી વાળ્યું છે. સવારમાં 4 વાગે લાઇટ આવી હતી, 4 વાગે કે 5 વાગે લાઇટ આવી હતી. જય માતાજી. આ મકાન ગબ્બર ઠાકોરનું મકાન છે. આ મકાન ઘઉં વાયેલા છે. બીજું પાણી પાયું છે ઘઉંમાં. પેલું નેસાળું ટુકડું લાગે એમાં ઘઉં ફેરતે છે. પેલા ખૂણામાં રાયડો છે. અમુક રાયડું ફૂલમાં આવી ગયું છે. આ તાડકા મશીનનો વાર બધો છે. રાતનો રોજ આવે, ગાયો આવે છે. પેલું સામને દેખા ગબ્બર ઠાકોરનું મકાન છે. આ પટ્ટીમાં ઘઉં આવેલા છે. સામને રાયડું છે. ફિર ત્યાં આ ટુકડામાં ઘઉં આવેલા છે. આટલો ઢોરોને ઘાસચારો છે. હજી બીજો નવા નવા ઘાસચારો આવ્યા છે ઢોરો માટે. આજે બહુ ઠંડી પડી હતી સવારમાં 4 વાગે. અમારા નવા નવા વિડીયો આવ્યા રહે, ગમે તો લાઈક અને શેર કરજો. પેલું મારા ઢોરનું કરેલું છે.
લાઈક અને કોમેન્ટ કરજો વિડીયો ગમે તો.